આમ આદમી પાર્ટી દ્વારા મહાનગરપાલિકાની ચૂંટણીના અનુસંધાનમાં અકોટા વિધાનસભા વિસ્તારના ઇલેક્શન વોર્ડ નંબર તેરમાં જનસભાનું આયોજન કરવામાં આવ્યું. આજરોજ આમ આદમી પાર્ટી દ્વારા શિવાજી ચોક સાંઈબાબા મંદિર ખાતે કુંભારવાડા પાસે જનસભાનું આયોજન કરવામાં આવ્યું હતું. વધુમાં અકોટા વિધાનસભાના પ્રભારી અને ગુજરાત યુવા સચિવ આમ આદમી પાર્ટીના રાજેશ માળીએ જણાવ્યું કે.
આજે વોર્ડ નંબર તેરની અંદર જનસભાનું આયોજન કરેલું છે આમ આદમી પાર્ટી દ્વારા. હવે વડોદરા શહેરની અંદર પરિવર્તન આમ આદમી સો ટકા લાવશે આ વખત, એવી મને ખાતરી છે. કારણ કે તમે જોશો, તમામ જગ્યા ઉપર ભ્રષ્ટાચાર જોવા મળી રહ્યા છે. સ્મશાનથી લઈને રોડ રસ્તા હોય, પાણી હોય, તમામ લોકોને સુવિધાઓ જે કોર્પોરેટરે આપવી જોઈએ એ અત્યાર સુધી આપી નથી. એટલે આવનાર સમયની અંદર બે હજાર છવ્વીસની અંદર વડોદરા શહેરની અંદર આમ આદમી પાર્ટી ફૂલ જોશાથી અને ફૂલ તાકાતથી લડવાની છે અને આવનાર સમયમાં ખૂબ મોટા ઉમેદવારો અમે વિસ્તારમાંથી ઊભા રાખી અને કોર્પોરેશનની અંદર અમે બેસાડીશું.
અત્યારે ગુજરાતમાં જ્યારે દસ હજારથી પણ વધારે જનસભાઓ થવા જઈ રહી છે આમ આદમી પાર્ટીની, ત્યારે અકોટા વિસ્તારના વોર્ડ તેરમાં પણ આ જનસભા થવા જઈ રહી છે. અત્યારે આ કુંભારવાડાના સાંઈબાબા મંદિર એટલે કે શિવાજી ચોકમાં જનસભાનું આયોજન થયું છે. લોકો અત્યારે જે રોડ રસ્તા, મોંઘવારી, બેરોજગારી, સ્વાસ્થ્ય, શિક્ષણ, આરોગ્ય આ બધા મુદ્દાઓથી પીડિત છે. એટલે કહેવાય કે જનતા ભાજપ અને કોંગ્રેસથી ખૂબ જ પીડિત છે. ત્રીસ વર્ષથી ભાજપનું શાસન છે પણ લોકોને નવો વિકલ્પ નથી. એટલે અત્યારે લોકો આમ આદમી પાર્ટી એક વિકલ્પ તરીકે પસંદ કરી રહ્યા છે. ત્યારે વોર્ડ તેરમાં પણ લોકો ઉત્સુક છે એક નવા વિકલ્પને પસંદ કરવા માટે. અને અત્યારે બધી જન જનસભામાં ખૂબ સારો પ્રતિસાદ મળી રહ્યો છે. ત્યારે અત્યારે વોર્ડ તેરમાં પણ આ જનસભાનું આયોજન છે. પિયુષ રામાણી, અકોટા વિધાનસભા પ્રભારી, ગુજરાત યુવા સહસચિવ. અર્પણ કર્યો છે. શું કર્યું છે કે ત્રીસ વર્ષમાં તમે એકવાર તો સત્તામાં આવો કે ના આવો, પણ નહીં, પૈસા લઈને બેસી જવાનું અને તમાશો જોવાનો. ત્રીસ ત્રીસ વર્ષ જતા રહ્યા. હવે વિકલ્પ મળ્યો છે. સૌ કોઈ જાણે છે કે આમ આદમી પાર્ટીએ દિલ્હી લોકોના મુદ્દા લઈને ગ્રાઉન્ડ પર લડી રહ્યા છે અને જ્યાં જ્યાં ચૂંટણી થાય છે ને ત્યાં આમ આદમી પાર્ટીને જંગી બહુમતીથી આપને વિજય મળે છે. તો હવે બે હાથ ઊંચા કરીને એકવાર કયો કે આ વખતે ભારતીય જનતા પાર્ટીને કોંગ્રેસને જાકારો આપશું કે નહીં? પૂરી તાકાતથી બોલો, આપશું કે નહીં? એકવાર એને વૈદેહીબેન ને રાજેશભાઈ ના જે ટીમ છે એની માટે જોરદાર તાલીઓ વગાડો કે આ ભાજપના ગઢમાં પણ એને આવી સભા કરવાની તાકાત રાખે છે.